ભાવનગર કાછિયાવાડમાં દુકાન માલિક અને ભાડુઆત વચ્ચે મારામારી સર્જાતા હોવાના સીસીટીવી આવ્યા સામે. ભાવનગર શહેરના વડવા કાછિયાવાડમાં દુકાન માલિક અને ભાડુઆત વચ્ચે ઝઘડો થતાં બંને પક્ષે એકબીજા પર હુમલો કર્યો હતો. જ્યાં એક પક્ષે લોખંડની પાઇપથી હુમલો કર્યો, જ્યારે બીજા પક્ષે લોખંડના તોલાથી માથામાં ઈજા પહોંચાડી હોવાનું સામે આવ્યું છે. પોલીસે બંને પક્ષે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. જ્યારે મયુદ્દીન ગુલ મોહમ્મદ દલે નોંધાવેલી ફરિયાદમાં આરોપી તરીકે અશરફ ઇબ્રાહિમ અને મુમતાઝબેન ઇબ્રાહિમ નામના વ્યક્તિ પર ફરિયાદમાં જણાવ્યા પ્રમાણે ફરિયાદી આરોપી અશરફની દુકાનમાં ભાડુઆત છે. જ્યાં સવારે અશરફે દુકાન પાસેથી લારી હટાવી લેવાનું કહેતા ફરિયાદીએ જગ્યા કોર્પોરેશનની છે તેમ કહેતા ઝઘડો થયો હતો. જે દરમિયાન મુમતાઝબેને લોખંડના તોલાથી હુમલો કરતા ફરિયાદીને માથામાં ઈજા પહોંચી હતી. સામા પક્ષે મુમતાઝબેને નોંધાવેલી ફરિયાદમાં આરોપી તરીકે ગુલ મોહમ્મદભાઈ, મયુદ્દીનભાઈ દલ અને અમનભાઈના દ્વારા ફરિયાદમાં જણાવ્યા પ્રમાણે ફરિયાદીનો પુત્ર સવારે નાસ્તો લેવા માટે ગયો હોય ત્યારે આરોપીઓએ 15 દિવસ પહેલા દુકાનની જે નોટિસ આપી હતી તેની દાજ રાખી ઝઘડો કરી લોખંડની પાઇપથી હુમલો કરી માથામાં ઈજા પહોંચાડી હતી. હુમલામાં ફરિયાદીને કોણીના ભાગે ફ્રેક્ચર થઈ ગયું હતું. જ્યારે પોલીસે બંને પક્ષે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે અને ઝઘડા અંગેના સીસીટીવી ફૂટેજ પણ વાયરલ થયા હતા. Bureau report Ashwin Gohil, GAnews, Bhavnagar.
મારું નામ યુસુફભાઈ અમીલાની. આ વડવા કાછિયામાં મારા ભાઈના છોકરાનું મકાન છે, મારા ભાભીની લોકો ત્યાં અલગ રહે છે. ને આમ વડવા કાછિયામાં ગુલ મોહમ્મદ કાઠિયાવાડો છે, એ એના જૂના ભાડુઆત છે. એ લોકોને ભાડું નહીં આપતા આ લોકો કાનૂની નોટિસ આપેલી છે. તો આજે અમારે એ લોકો મા દીકરો એકલા હતા ત્યારે આ ગુલ મોહમ્મદ દલ, એનો છોકરો, એનો ભાણિયો અને બીજા 7-8 ગુંડા લોકોએ ભેગા થઈ અને મા દીકરા પર ખૂની હુમલો કર્યો અને મારા ભાભીના ગળામાં સોનાનો ચેન જે હતો એ આ લોકોએ કોઈ લૂંટી લીધો છે એવું મારા ભાભીનું કેવું.
કેટલા રકમનો હતો?
સવારે 9:30 વાગ્યા બનાવ બન્યો છે. ને આ ગુલ મોહમ્મદ દલ છે એ અસામાજિક તત્વો અને ગુંડાઓ હોય અને હમણાં કોર્પોરેશનના ઓફિસરો ઉપર એને હુમલો કર્યો હતો, હિચકાનો હુમલો કર્યો હતો અને કોર્પોરેશનના અધિકારીઓ ઉપર એને ફરજમાં રૂકાવટ ઊભી કરેલી. એવું મારું જૂથ અને પીઠ પર ધરાવતો હોય એટલે
ચેન લૂંટી ગયા એ કેટલી રકમનો હતો?
એ લાખ રૂપિયા ઉપરની રકમનો છે ભાઈ. એ મારા ભાભીનો છે.
આ વિશે પોલીસ ફરિયાદ કરવાના?
પોલીસ ફરિયાદ અમે કરવાના છીએ.
કાયદેસર કાનૂની કાર્યવાહી બધી અમે કરવાના છીએ. આ લોકોની અવારનવાર એવી ટેવ છે, આ વિસ્તારની અંદર માથાભારે સામાજિક તત્વો હોય, આખા વિસ્તારને બાનમાં કરે છે. આ લોકો જનૂની સ્વભાવના હોય અને ગુલ મોહમ્મદ દલ છે એ કોઈક રાજકીય પક્ષમાં નોંધાયેલો હોય, કાર્યકર હોય, એટલે આ વિસ્તારની અંદર એની એવી ધાક ઊભી કરે છે અને ગુંડો અને હાવ અસામાજિક તત્વો હોય, એટલે અમે એની અમુક કાનૂની કાર્યવાહી.